તમને ખબર છે, ઉદયપુરની અંદર તમારા બજેટની અંદર 2500 રૂપિયામાં રૂમ મળી જશે અથવા 4000નું ફૂડ બિલ થાય. સર, સાચી વાત છે કે આખું ફ્રી આપી દેશો તમે?
હા, તો રૂમ રેન્ટ કંઈ જ નહીં.
કઈ જ નહીં?
ના.
જો જો ભૂલ ના થાય, કારણ કે વિડીયો જશે સોશિયલ મીડિયામાં.
ના, ના. ના, સાચી છે ને, હકીકત છે.
અને મને એ જણાવો કે રિસોર્ટ કઈ જગ્યાએ આવ્યો છે ઉદયપુરમાં?
ઉદયપુર બાયપાસ રોડ ઉપર છે, શ્રીનાથજી અને તારા રોડ ઉપર આવેલો છે અને પ્રાઇમ લોકેશન છે.
તો સ્વિમિંગ પુલ નહીં હોય ને સાહેબ?
સ્વિમિંગ પુલ બી છે.
Food quality?
Food ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ. જો ફૂડ ક્વોલિટીમાં કંઈ બી થાય તો બિલ લેવામાં નહીં આવે.
હા ભાઈ, આવું જાહેરમાં કહેવામાં આવે છે. તમારી ફેમિલી જો ત્યાં આગળ કોણ કોણ રોકાઈ શકે, મને ઈ જણાવો કે ફેમિલી હોય કે પછી કોઈ ગ્રુપ બુકિંગ કરવું હોય, કોઈને ફરવા જવું હોય તો કેવી રીતના થઈ જશે?
ફેમિલી સાથે, કોર્પોરેટ મેમ્બર્સ માટે તમે ત્યાં જઈ શકો છો અને ત્યાં ડાન્સ પાર્ટીથી લઈ ડીજે, રાજસ્થાની કલ્ચર પ્રોગ્રામ વગેરે બી ત્યાં કરી શકો છો. ઇવન નાની રિંગ સેરેમની તથા કોઈ બી ઇવેન્ટ કરવું હોય તો આપ ત્યાં કરી શકો છો અને આપનું બુકિંગ ત્યાં કરાવો.
અને અમદાવાદમાં અમારે ક્યાં બુકિંગ કરો? ત્યાં કદાચ ના કરવું હોય તો અહીં અમદાવાદમાં કરવું હોય તો?
અમદાવાદમાં આપણી નારણપુરા ખાતે આઈ પાવર વર્લ્ડ વન્ડર ક્લબ લિમિટેડની ઓફિસ છે, જે નારણપુરામાં આવેલી છે. એ એડ્રેસ તમને અંદર સેન્ડ કરવામાં આવશે, તો એની અંદર કોલ કરશો અથવા તો મેસેજ કરશો તો એ થઈ શકશે.
ઉદયપુરની અંદર જો ફરવાનું વિચારતા હોય અને તો તમને જો મોંઘી મોંઘી રૂમ રાખવાનો કોઈ મતલબ નથી. આ રૂમ તમારે એવા લોકોને મોકલી દો વિડીયો કે જે લોકો એવું વિચારતા કે ભાઈ મોંઘું છે. એક રૂમની અંદર કેટલા લોકો રોકાઈ શકે સર, એ મને કહો.
એક રૂમની અંદર ફેમિલી આખું રોકાઈ શકે છે.
કેટલા જણા?
ચાર જણ સુધી કંઈ વાંધો નથી. સારા રૂમ છે અને એકદમ લક્ઝુરિયસ રૂમ છે.
હા, લક્ઝુરિયસ રૂમ મળી રહ્યા છે ભાઈ. અત્યારે ફરવા જવાની ચિંતા ના કરતા, ત્યાં બધું તમને જો ત્યાં રોકાશો એટલે તમારે ત્યાં બધું જ અલગ અલગ જગ્યાએ તમે ફરી જઈ શકો, ફરીને પાછા પણ આવી શકો. અને જો તમે ફરવાનું વિચારતા હો, અત્યારે તો મસ્તીનો ઠંડક વાળો માહોલ છે, અત્યારે તો જવાય ને ભાઈ?
હા, એકદમ. અત્યારે સોલિડ, સરસ, એકદમ પર્વતની વચ્ચે આપણો રિસોર્ટ આવેલો છે.
અને આ ભાવ પછી તહેવારમાં વધી જાય, ઘટી જાય કે શું હોય કઈ, એ કહો મને.
નોર્મલી આ જ ભાવ રહેશે, અમે લોકો એ ચેન્જ કરવા માંગતા નથી.
હા, કારણ કે લોકોને રૂમ જ આપવાના છે અને એ લોકોને મોકલવાનો છે વિડીયો કે જે લોકો ફરવાના શોખીન હોય. હું તો ઉદયપુર જવાનો છું ત્યારે તો આ જગ્યાએ રોકાવાનું છું. અને તમારે જો રોકાવાનું વિચારતા હોય, તમારા મિત્રો, ભાઈબંધ હોય અથવા તમારા ગ્રુપની અંદર કોઈને પાર્ટી આપવાનું વિચારતા હોય તો ઉદયપુર આપણા ગુજરાતીની પહેલી પસંદ છે. અને રોકાવું તો રિસોર્ટનું નામ કહી દો સર મને.
રાઘવગઢ રિસોર્ટ.
તો હવે ફરવા જવાની ચિંતા મુક્ત થઈ જાઓ, તમારા બજેટનો વાળો લઈને આવ્યો છું.